આગળ વાત કરીએ, પાસના કન્વીનર અલ્પેશ કથિરિયાની મુશ્કેલીમાં વધુ વધારો થયો છે. અઠ્યાવીસમી ડિસેમ્બરના રોજ બનેલી ઘટના દરમિયાન અલ્પેશ કથિરિયા પર તેના સમર્થકો દ્વારા ટ્રાફિક જામ કરવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. આ મામલે ખીમાભાઈ ચૌહાણ નામના અરજદારે વરાછા પોલીસ સ્ટેશનમાં અલ્પેશ વિરુદ્ધ અરજી કરી છે. ખીમાભાઈ ચૌહાણ પોતાની કારમાં પથરીનો દુખાવો ઉપડતા સારવાર માટે જઈ રહ્યા હતા. તે દરમિયાન અલ્પેશના સમર્થકોએ તેમની કારને નુકસાન પહોંચાડ્યું હતું. ત્યારે આ મામલે ખીમાભાઈએ અલ્પેશ અને તેના સાથીદાર સહિત કાર્યકરો વિરુદ્ધ અરજી કરી છે. તો અલ્પેશ કથિરિયાની મુશ્કેલીમાં વધારો થયો છે. તો આજ અંગે વાત કરવા માટે અરજદાર ખીમાભાઈ ચૌહાણ અમારી સાથે જોડાયા છે. ખીમાભાઈ, આપના દ્વારા અરજી કરવામાં આવી છે, અરજીમાં શું ઉલ્લેખ કરાયો છે?
અરજીમાં એ જ મને કે હું ત્યાંથી નીકળતો હતો તો મારે જો મને પથરીનો દુખાવો હતો, બરાબર, તો મારે પીડા સહન કરવી પડેલી છે, બરાબર. તો હું હાલો,
હાજી હાજી
મારે પીડા સહન કરવી પડેલી છે, તો એ લોકો માટે થઈને એ લોકો એક મામૂલી આવી નાની નાની બાબતમાં ગમે ત્યારે રોડ કોઈ પણ રોડ જામ કરી દે અને જે પબ્લિક લઈને આવી જાય, ભીડ જમા કરે, બરાબર છે, તો બીજા લોકો જે પરેશાની ભોગવે તે શા માટે ભોગવે? એના માટે થઈને બીજા અમે શા માટે પરેશાની ભોગવીએ?
જી, તો આપને શું જી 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 આપને શું માંગ છે ખીમાભાઈ?
બરાબર. માંગ એ જ છે, આનો એનું નિરાકરણ આવવું જોઈએ ને. આ લોકોને આવી રીતના ગમે ત્યારે બહાર નીકળે, એનો ખાસનો મામલો હોય તો ઠીક છે ને, એ લોકો કઈ આંદોલન પેલા અનામત માટેનું કઈ હોય તો બી ઠીક છે, ચાલો અમને ખબર પડે કે આજે રેલી નીકળવાની છે, બરાબર છે. પણ આવી નાની નાની બાબતમાં એની મોટરસાયકલ જો ટ્રાફિક વાળા ઉપાડે અને એ બાબતમાં ગમે ત્યારે રોડ જામ, આમ તો બધા લોકો જ આવી જશે, કોઈ જગ્યાએ આજે ટ્રાફિકનો રૂલ કોઈ ફોલો નહીં કરે, કોઈને ઉપર રોકશે, બરાબર, તો બધા લોકો જઈને કોઈ પણ પોલીસ સ્ટેશનમાં ભીડ જમા કરશે. આ વસ્તુ ખોટી છે ને મેડમ?
જી ખીમાભાઈ, આભાર GSTV સાથે વાત કરવા બદલ. તો ખીમાભાઈ જેમને અરજી કરી છે અને તેમને વાત કરી, તેમણે જણાવ્યું કે આ રીતે ટ્રાફિક જામ થવાથી સામાન્ય લોકોને નુકસાન પહોંચ્યું છે. જે ખીમાભાઈ તેમને પથરીનો દુખાવો પડ્યો હતો, તેઓ સારવાર માટે જઈ રહ્યા હતા, પરંતુ જે રીતના દ્રશ્યો ત્યાં ઘટના પર ઘટનાસ્થળ પર સર્જાયા હતા તેના કારણે ઘણા રાહદારીઓને નુકસાન થયું હતું, ઘણા રાહદારીઓને નુકસાન પહોંચ્યું હતું. તેમના દ્વારા એક અરજી કરવામાં આવી છે, એટલે કે હવે કહી શકાય કે અલ્પેશ કથિરિયાની મુશ્કેલીમાં વધારો થયો છે. તો અઠ્યાવીસમીએ ટ્રાફિક જામ મુદ્દે સામાન્ય નાગરિક તરીકે અરજી કરવામાં આવી છે.